હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર બીજું ચેપ્ટર પ્રાણીઓમાં પોષણ, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી તેમજ નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ બીજું ચેપ્ટર પ્રાણીઓમાં પોષણ, નવી આવૃત્તિ પ્રમાણે, બરાબર, જે આપણે જોઈ શકીએ છીએ કે કયા પેજ ઉપર આપવામાં આવેલું છે. એકસો ને નવ નંબરના પેજ ઉપર આપવામાં આવેલું છે. તો પેલું છે વિદ્યાર્થી મિત્રો, તો સાચો વિકલ્પ સામે ખરા નિશાની કરો. તેમાં પેલું, પતંગિયું કેવી રીતે ખોરાક ગ્રહણ કરે છે? તો રસ ચૂસીને. મનુષ્યમાં પાચનની શરૂઆત સૌપ્રથમ કયા અંગ દ્વારા થાય છે? મુખ, ગુહા. નીચેનામાંથી માનવ શરીરની મોટામાં મોટી ગ્રંથિ કઈ? તો કે લીવર, યકૃત. વાગોળનાર પ્રાણીઓમાં નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહેવાય? તો અંધાંત્ર. ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણ એ કયો ફેરફાર છે? રાસાયણિક. નીચે આપેલા એકથી ચાર કેટલાક ખાદ્ય પદાર્થો છે? તો એક અને બે બંને, બાફેલા અને પીસેલા બટાકા, ગ્લુકોઝનું દ્રાવણ, બરાબર, ખાદ્ય પદાર્થો છે. તો ઉપરનામાંથી સોરી, બ્રેડનો ટુકડો, સરસવનું તેલ, આ ખાદ્ય પદાર્થો છે. તો આમાંથી કયું આયોડિન કસોટી વખતે વાદળી કાળો રંગ આપશે? તો એક અને બે, જેમાં સ્ટાર્ચની હાજરી છે તે. નાના આંતરડાના રસાંકુરોના સંદર્ભે નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો વિધાન નંબર ત્રણ અને ચાર, તે નાના છિદ્રો ધરાવે છે જેમાંથી સરળતાથી ખોરાક પસાર થાય છે, તેઓ આંગળી જેવા પ્રવર્ધો ધરાવે છે. ગળેલો ખોરાક અન્નળીમાં નીચેની તરફ જાય છે કારણ કે જીભની માંસપેશીઓ દ્વારા દબાણ કે ધક્કો લાગવાથી. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય તમને ગણિત વિષય, વિજ્ઞાન વિષય, ગણિત જય સર દ્વારા, વિજ્ઞાન ફેનિલ સર દ્વારા, ઇંગ્લિશ નીલમ મેડમ દ્વારા, સામાજિક વિજ્ઞાન પરેશ સર દ્વારા, તો બધા જ વિષયના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. ઓકે, તો ત્યાંથી તમને શું મળશે? તો દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતી, સ્વાધ્યાયાભ્યાસની સમજૂતી, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, જિલ્લા વાઇઝ પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો તમને મળવાના છે. વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધી જ વસ્તુ એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ. મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્ર નામની એપ્લિકેશનમાં ધોરણમાં જઈ તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો છો.
લઈએ પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલું, મનુષ્યમાં જોવા મળતી ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિનું નામ આપો. તો ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિનું નામ મિત્રો અંતઃગ્રહણ આપણે કહી શકાય, બરોબર? એટલે કે ખોરાક ચાવીને ખાય છે. ચલો, તો અંતઃગ્રહણ મિત્રો તમે લખી શકો છો અથવા ખોરાક ચાવીને ખાય છે. મનુષ્યના પાચન તંત્રમાં કયા કયા અંગોનો સમાવેશ થાય છે? તો મનુષ્યના પાચન તંત્રમાં પાચન અંગો મુખગુહા, જેમાં દાંત, જીભ, લાળ ગ્રંથિ, અન્નનળી, જઠર, નાનું આંતરડું, મોટું આંતરડું અને મળાશય અથવા તો અને મળ દ્વાર. અંતઃગ્રહણ એટલે શું? તો ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને અંતઃગ્રહણ કહે છે. મનુષ્યના દુધિયા દાંત પડી જાય છે અને નવા દાંત આવે છે, સમજાવો. તો દુધિયા દાંતની જગ્યાએ કાયમી દાંત આવે છે, તેથી દુધિયા દાંત વીસ હોય જ્યારે કાયમી દાંત બત્રીસ હોય છે, તેથી જ મનુષ્યના દુધિયા દાંત પડી જાય છે. મનુષ્યમાં નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી શું ફાયદો છે? તો નાના આંતરડામાં ત્રણ ઉત્સેચકો ભળવાથી ખોરાકનું સંપૂર્ણ પાચન થઈ શકે છે, બરાબર? જેમાં સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ ભળી શકે છે, યકૃતમાંથી પિત્તરસ છે ભળી શકે છે અને આંતરગ્રંથિમાંથી આંતરરસ ભળી શકે છે. એટલે ખોરાક ત્યાં વધુ સમય રહી શકે છે અને ખોરાકનું સંપૂર્ણ પાચન થઈ શકે અને પાચનનું શોષણ થઈ શકે. એટલે નાના આંતરડાની લંબાઈ હોવાનો ફાયદો છે. તમારે એવું વિગતવાર લખવું હોય તો પણ લખી શકશો. નાના આંતરડામાં જોવા મળતી પ્રવર્ધો જેવી રચનાનું કાર્ય જણાવો. તો પાચન થયેલા ખોરાકના પોષક દ્રવ્યો આ આંગળી જેવા જે પ્રવર્ધો છે, જેને રસાંકુરો કહેવાય, તો એની મદદથી શું થઈ જાય છે? શોષાઈ જાય છે, એટલે શોષવાનું કામ કરે. ઓઆરએસની ક્યારે જરૂર પડે? તો જ્યારે શરીરમાંથી વધુ પડતું પાણી અને ક્ષાર નિકાલ થાય છે ત્યારે ઓઆરએસની જરૂર પડે છે. વાગોળનારા પ્રાણીઓ અન્ય કયા નામે ઓળખાય છે? તો વાગોળનારા પ્રાણીઓ અન્ય અમાશયના નામે ઓળખાય છે. વાગોળનારા પ્રાણીઓમાં અંધ્યાંત્રનું મહત્વ જણાવો. તો નાના આંતરડા અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના આવેલી હોય છે, જેને અંધ્યાંત્ર કહેવામાં આવે છે, જેમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા હોય છે. અમીબા સામાન્ય રીતે ક્યાં નિવાસ કરે છે? તો અમીબા સામાન્ય રીતે તળાવના પાણીમાં રહે છે, એટલે કે દૂષિત પાણીમાં પણ રહે છે, બરાબર? એમ પણ તમે લખી શકો, પાણીમાં લખી શકો. અમીબામાં સામાન્ય રીતે ખોટા પગનું કાર્ય શું છે? તો ખોરાકને પોતાના કોષરસ દ્વારા અન્નધાનીમાં સમાવે છે. તો ખોટા પગ દ્વારા જે સૂક્ષ્મ કણ જેવા ખોરાકને ગ્રહણ કરે છે, બરાબર? ખોટા પગોની મદદથી ખોરાક શું કરે છે? અંતઃગ્રહણ. અમીબામાં પાચન કઈ અંગિકામાં થાય છે? તો અમીબામાં ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. જઠર પાચન ક્રિયામાં કઈ રીતે મદદ કરે છે? તો જઠર ખોરાકનું મિત્રો અહીંયા આપણે લઈએ, જો જઠર છે એ અન્નનળી દ્વારા આવતા જે ખોરાક છે તો એમાં મંદ એચસીએલ નો શું કરે છે? સ્ત્રાવ કરે છે. અને મંદ એચસીએલ નો સ્ત્રાવ કરી ખોરાકમાં રહેલા જે બેક્ટેરિયા છે એ બેક્ટેરિયાનો શું કરે છે? નાશ કરે છે. તો આવી રીતે પાચનની ક્રિયામાં મદદરૂપ કરે છે. તેમજ પ્રોટીનનું અંશતઃ શું કરે છે? થોડું ઘણું પાચન કરે છે. બરાબર. ચલો, પાચન માર્ગમાં અંગોને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો પેલું મુખગુહા, બીજું અન્નનળી, ત્રીજું જઠર, ચોથું નાનું આંતરડું, પાંચમું મોટું આંતરડું. નીચેનામાંથી જીભ માટે કયું વિધાન સાચું નથી? તો પાછળના છેડે મુક્ત હલનચલન કરી શકે છે, આ વિધાન સાચું નથી. આપણને ઘણીવાર ઉલટી કેમ થાય છે? તો જ્યારે ખોરાક જઠરમાં અપાચિત રહે છે ત્યારે આપણને ઉલટી થાય છે. પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. તો આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં કેવું માધ્યમ હોવું જરૂરી છે? તો પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. તો આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં એસિડિક માધ્યમ હોવું જરૂરી છે. યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવોનું મહત્વ જણાવો. તો યકૃતમાંથી પિત્તરસ ઉત્પન્ન થાય છે જે ચરબીના પાચનમાં મદદ કરે છે. સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ ઉત્પન્ન થાય છે જે પ્રોટીનના પાચનમાં મદદ કરે છે. ચલો, જોડકા જોડવાના છે. પિત્તાશય પિત્તરસનો સંગ્રહ કરે, સ્વાદુપિંડ સ્વાદુરસ ઉત્પન્ન કરે, જઠર પાચક રસો ઉત્પન્ન કરે, નાનું આંતરડું જેમાં રસાંકુરો આવેલા હોય છે. નાના આંતરડામાં કાર્બોદિતનું પાચન સમજાવો. તો નાના આંતરડામાં કાર્બોહાઈડ્રેટ એટલે કે કાર્બોદિતનું પાચન થઈ ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં રૂપાંતર થાય છે. નીચે દર્શાવેલા ઘટકોના પાચન દરમિયાનનું રૂપાંતર રિક્ત સ્થાનમાં લખો. ચરબીનું પાચન fatty acid, glycerol, protein, amino acid, કાર્બોદિત, શર્કરામાં. સ્વાંગીકરણની ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણીની સાથે કયો વાયુ ઉત્પન્ન થાય છે? તો સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણીની સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કેમ કરતા નથી? તો ઘાસમાં સેલ્યુલોઝ આવેલ હોય છે જેનું પાચન અમુક પ્રકારના બેક્ટેરિયા દ્વારા જ થાય છે, જે મનુષ્યમાં હોતા નથી, એટલા માટે આપણે ઘાસનો ખોરાક તરીકે ઉપયોગ કરતા નથી. મને ઓળખો, હું રસધાનીઓ સાથે સતત આકાર અને સ્થાન બદલું છું. અમીબા. બરાબર. ત્યાર પછી પ્રવૃત્તિ અને પ્રોજેક્ટ કાર્ય છે. ત્યાર પછી પ્રાણીઓને ખોરાકમાં શું શું આપવામાં આવે છે? તો પ્રાણીઓને ખોરાકમાં ઘાસ, ખાણ, અનાજ, પાણી વગેરે આપવામાં આવે છે. પ્રાણીઓને દિવસ દરમિયાન કયા કયા સમયગાળામાં ખોરાક અને પાણી આપવામાં આવે છે? તો પ્રાણીઓને દિવસમાં ત્રણ વાર, સવાર, બપોર અને સાંજ, એમ ત્રણ વાર ખોરાક અને પાણી આપવામાં આવે છે.
પશુઓને પાણી પીવડાવવા માટેની શી વ્યવસ્થા છે? તો પશુઓને પાણી પીવડાવવા માટે અવેડા, ટાંકી, કુંડી જેવી વ્યવસ્થા હોય છે. પ્રાણીઓની માવજત તથા સ્વચ્છતા કેવી રીતે રાખવામાં આવે છે? તો પ્રાણીઓના વાળ સમયાંતરે કાપવામાં આવે છે, અમુક સમયે નવડાવવામાં આવે છે, અમુક સમયે ખરી કાપવામાં આવે છે, એના રહેઠાણની સ્વચ્છતા રાખવામાં આવે છે વગેરે. પશુઓના રહેઠાણને સ્વચ્છ રાખવા કયા કયા પગલા પગલાં લેવામાં આવે છે? તો દરરોજ પ્રાણીઓના મળમૂત્ર અને સાફ કરવું જોઈએ, જેને વાસ વાહિદું કહે છે, એટલે કે વાસિંદુ કહે છે. અમુક સમયે તેની જગ્યા પર ટાસ કે ભૂકો નાખી કોરી કરવી જોઈએ, એટલે કે નીચે કોરું કરવું જોઈએ, બરોબર? તો આ રીતે સરસ મજાનું વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન થયું. તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો. ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.